U16 Asia Cup basketball ચેમ્પિયનશિપમાં ભારતીય ટીમનો શાનદાર વિજય થયો છે. મલેશિયામાં યોજાયેલી U16 Asia Cup basketball સ્પર્ધામાં ભારતીય ટીમે શાનદાર વિજય મેળવ્યો છે. આ વિજયમાં પાટણની દીકરી ડિનલ વિઠાણીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલયમાં ધોરણ 11માં અભ્યાસ કરતી ડિનલ વિઠાણીએ ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તો ટુર્નામેન્ટમાં ભારતીય ટીમે પાંચ દેશોને હરાવી અને ફાઇનલમાં ઈરાનને પરાજિત કરી અને ભારતને ચેમ્પિયન બનાવ્યું હતું. જે અંતર્ગત પાટણ જૈન મંડળ ભૂતપૂર્વ એસોસિએશન દ્વારા ડિનલ વિથાણીની ગૌરવ યાત્રા નીકાળી હતી. આ ગૌરવ યાત્રામાં જૈન સમાજના આગેવાનો, પાટણ શહેરના આગેવાન નેતાઓ, શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને શાળા વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો યાત્રાને મનોજભાઈ પટેલે લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. આ ગૌરવ યાત્રા પાટણ ખાતે બગવાડા ચોકથી નીકળી અને ચતુર્ભુજ બાગ, હિંગળા ચાંચર, દોશીવાટ બજાર, રતનપોળ, રંગીલા હનુમાન, કાળકા મંદિર થઈ અને બીડી હાઈસ્કૂલ ખાતે પહોંચી હતી.
સાર્વજનિક વિદ્યાલય અને બીડી સ્માર્ટ વિદ્યાલયમાં ડીએલએસએસની વિદ્યાર્થીની છે ડિનલ વિઠાણીએ તે બાસ્કેટબોલમાં ઇન્ટરનેશનલ પ્લેયર બની અને બીડી હાઈસ્કૂલનું, ભારતનું, આપણા ગુજરાતનું નામ રોશન તે બદલ અમને ખૂબ જ ગર્વની લાગણી અનુભવી છે અને આજે એની ગૌરવ યાત્રા આપણે પાટણમાં કાઢી છે, તો એ બદલ આપણે રેલીમાં બધા સાથે જોડાયેલા છીએ.
તમારું નામ?
મારું નામ પટેલ શીતલબેન.
ઓકે.
કુમારી ડિનલે આજે જે સોનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી અને પાટણ જૈન મંડળ, બીડીએસ વિદ્યાલય, પીડીએસ વિદ્યાલય અને એ સર્વ પાટણને અને ગુજરાતને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવ હંમેશા યાદ રહેશે. અને એ ગૌરવના ખરા અધિકારી એમના પપ્પા, મમ્મી સર્વને, એના સ્પોર્ટના જે ટ્રેનર ડીએલએસએસ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને અમે સૌ પટણીઓ સાથે મળી પાટણ જૈન મંડળ વતી એને હર્ષથી બિરદાવીએ છીએ.
હાર્દિકભાઈ છે. હું અત્યારે એશિયા ચેમ્પિયનશિપ જીતીને આવી છું, ગોલ્ડ મેડલ લઈને આવી છું. હું પાટણ ડીએલએસએસમાં છું, બીડી હાઈસ્કૂલમાં ભણું છું, 12મામાં ભણું છું. અને અત્યારે અમે 8 વર્ષ પછી હું અત્યારે એશિયા ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ લઈને આવી છું. એની વિશે મને પ્રાઉડ છે.
પાટણ ખાતે, પાટણની અંદર જે અનુભૂતિ કરી, આખા દેશમાં જે પાટણનું નામ જાગૃત કર્યું, કેવું હતું?
પાટણમાં હું અત્યારે આણંદમાં હતી, આ વર્ષે જ પાટણમાં આવી છું અને પાટણમાં આટલું બધું મને માન આપે છે, બહુ આમ અંદરથી સારું લાગે છે, બહુ પ્રાઉડ ફીલ થાય છે પાટણ ઉપર. બહુ સારું લાગે છે.